આ જોઈ શકો, કારોની બધા ગણપતિ પધરાવા આવ્યા. એવું આપણે ફોટા પાડે. આમાં દરિયામાં આવેલા છે બધા. જવા દે, પાણી ભુગા દીધું. હા, જો નારિયેળ આવેલું અહીંયા આટા મારે. આ અમારા વિજયભાઈ. જો ભાઈ ભેગા થઈને જો ફોટા પાડે.
હાલો ગાઈસ, અમે આવી જઈએ ગણપતિ વિસર્જનમાં, ગણપતિ આપણે પધરાવા. હાલો પરેશભાઈ, આપણે
એ મારે પલળવું નહીં લે મારા. આ જો અમારા દરિયાનો નજારો ફૂલ ને આ અમારા ગણપતિ પધરાવા અહીંયા આવ્યા છે. આ તમે જોઈ શકો, બધા અહીંયા ગણપતિ પધરાવે. જો ગ્રુપ વાળા બધા. અહીંયાથી અમારે ચડવાનું. આ અમારે પવન ચક્કી. આ અમારા કાળાભાઈ નવીરા, નવીરી બજાર. બધા ગણપતિ વાળા. આ ગોણો અમારે મેન, અમારા ગણપતિમાં મેન ગોણો.
હાય મિત્રો.
હવે આ નવી બજાર અને આમાં દરિયો તોફાની.
તો હાલો ગાઈસ, અમે ગણપતિ દાદા પધરાવી હવે ભાગી.
બતાવી દીધા મારે. ફૂલ પાણી આવે. જવો અમારે દરિયો અરે મારે ગાંડો છે. જવો, આ બધા દેખીને ગાંડો છે દરિયો. હા, જોઈ શકો તમે. આ જો અમારા કાળો રાય મેજિક વારવા કોણ વારો ઉસવાર કરવા એટલે રોવાને શું કરવું? આ દરિયામાં ન જવા દે કારો. કારાનો કઈ નક્કી નહીં. કારો બી કોઈ ન બીવે. મારો ધક્કો હવે. હાલો હલવાઈ ગઈ કારાની ગાડી. ધક્કો મારો તમે. આ અમારા ડ્રાઈવર છે ને, આવો કાસા છે ડ્રાઈવર. ડ્રાઈવર આ છે ને અમારે આ તરત હલવાડી દે. આ જોઈ શકો બધાય ધક્કો મારે. જુઓ, એટલે ટીંગાઈ જાય તમે ધક્કો મારવા બદલે. હા, પણ આ ટીંગાઈ જાય વાંહે. જુઓ, એ ધક્કો મારો. તારે કે અંદર ન ઉતાર દેવો. આ બધું ભરડી નાખે.
આ બધા મેજિકમાં બેસી ગયા, જોઈ લે. વીજો ઢાપાન કાર્યો જોઈ લે. આ બે બેઠા તો આગળ બેઠા, તો વાંહે કેટલા ટીંગાયા એનું કઈ નક્કી ને.
કાંઈ કામ નથી લાગતું.